ખાનપુર તાલુકાની પ્રાથમિક શાળામાં બાળકોની નહીવત હાજરી આદિવાસી સમાજના લોકો દ્વારા શાળાના આચાર્યને લેખિત જાણ કરાઈ જાતિનું પ્રમાણપત્ર ન મળે ત્યાં સુધી બાળકોને શાળાએ ન મોકલવાની ચીંકી ખાનપુર તાલુકાની અંદાજીત એકવીસ પ્રાથમિક શાળામાં બાળકો ગેરહાજર રાખવાનો નિર્ણય જાતિના પ્રમાણપત્રની માંગને લઈ આદિવાસી સમાજ આકરા પાણી છેલ્લા કેટલાય સમયથી જાતિના પ્રમાણપત્રને લઈ માંગ કરવા છતાં પરિણામ ન મળતા આદિવાસી સમાજમાં રોષ છે એકસો ને અગ્યાસી સાહેબ કુલ રજિસ્ટર સંખ્યા છે એકથી આઠ ધોરણની સ્કૂલ છે સાહેબ એકથી આઠ ધોરણ ભણાવવામાં આવે છે સાહેબ તો આજે પંદરેક બાળકો ચૌદ પંદર બાળકો આવેલા છે સાહેબ પાંચમા ધોરણમાં સાહેબ એક પણ બાળક મારા ક્લાસમાં આવેલું નથી બે અંદર ઉપર છે એટલે હું આજે ધોરણ સંભાળતો સાહેબ અને ત્રણથી પાંચનું ગણિત અને અંગ્રેજી લઉં છું ગઈકાલે સાહેબ વાલીઓ ચારેક વાગે આવેલા અને એ બધા મળીને અમને નોખી કયા પછી અમને લેખિત આજે સહયોગ આવેદનપત્ર આપેલું કે શાળામાં બાળકો મોકલવા નથી અને એ અમે શ્રી મારફતે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ખાનપુર બાકોર રજૂ કરેલ છે સર